તો બધા મજામાં તો આપણે આજે પાણી ચાલુ કર્યું છે. હવે અહીંથી આપણા પાણી વાળી રહ્યા છે હવે. તો અમારી વાડીમાં એવું ચાલી રહ્યું છે મિત્રો. આપણા ઘઉં જો આવડા આવડા થઈ ગયા છે. તો અમારી વાડીમાં એવું ચાલી રહ્યું છે મિત્રો. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે? આપણા વિડીયો જોતા છે એ બધાને મજા પણ આવતી છે આપણા વિડીયો જોઈને. તમે જુઓ કેવો ઘઉંનો નજારો આવે, તમે જોઈ શકો મિત્રો. તો મિત્રો, દી પણ આથમી ગયો હોય, તમને દેખાડશું. જો કેવો વાડીનો નજારો, તમે જુઓ. આ પણ ઘઉં પણ હે, જોવો તમે. તો મિત્રો, એવું બધું આપણી વાડીમાં ચાલી રહ્યું છે ને વ્લોગ પર વાત કરશો એટલે મારી આઈડી તરત જ આવી જશે મિત્રો. તો એવું બધું આપણી વાડીમાં વ્લોગ વિડીયોમાં ચાલી રહ્યું છે ને આ વિડીયો શેર કરજો બધા મિત્રોને, આપણા વિડીયો ગમતા હોય ને ગેમ હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ફોલો કરી લીજો અમારી આઈડી. તો મિત્રો, હવે અહીંયા આપણે વિડીયો પૂરો કરીશું મિત્રો. તો બધાને આપણા વિડીયો ગમતા દેશે લાઈક, કોમેન્ટ અને ફોલો કરી લેજો આઈડી પ્રભાત વ્લોગ. બધા મિત્રોને બાય બાય ને ટાટા, બાય બાય.